આ ટૂર ચાલુ થઈ ગયો છે. અમે આવી ગયા છીએ અત્યારે કુંડળધામ. ત્યાંથી 12 કિલોમીટર દૂર સાળંગપુરથી. જો મસ્ત મજાનું ગ્રાઉન્ડ છે અને જો ફૂલ્લી, અને જો અહીં બધી ફોટોગ્રાફી ચાલુ. જો અહીં ઘોડા રાખ્યા છે મસ્ત મજાના. કાનાજીને હિંચકો નાખી દઈએ. જો હિંચકો ખવડાવી દઈએ. જો જો. હા, ઘોડા જો ફોટોગ્રાફી ચાલુ એ રાખ્યા છે એવા. જો અહીંયા નાખી દઈ જવાનું. તાવડી તાવડી તાવડી. જો ફાઇનલી હું અત્યારે જોઈ લો ઘોડી માથે ચડી ગયો. જો આ સાઈડ બે તાવડી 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 ઘોડું દોડે. ચાલો હરેશભાઈ નો વારો આવી ગયો. આ સાઈડ હરેશભાઈ ચડી જાવ. જો જો હરેશભાઈ ચડ્યા ઘોડા માથે. હરિયા આ બાજુ, હરિયા હરિયા. જો અત્યારે જો આ સાઈડ અમે આવી ગયા છીએ. કોઈ ગાડું હતું અને આ સાઈડ જો હજી આંટા મારી. હા, કમર કેવું કમર મસ્ત મજાનો. જો આ સાઈડ યોગ ને જો હાવજ હાવજ દેખાણ. એ હાવજ હરિયા હાવજ. ત્યાંથી હવે આગળ જઈ મસ્ત મસ્ત મજાના હાથીઓ જોવા મળે. જો આ સાઈડ, આ સાઈડ જો. તો અત્યારે હવે અહીંયાથી અમે નદીએથી દૂર આવી ગયા છીએ, પાછા જઈએ સારા સારા લોકેશન ગોતી. બસ મસ્ત હવે એક બિલકુલ શાંત અને મસ્ત મજાનું જગ્યા છે. જો મસ્ત. પેલા બધા ક્યાં હાવજના ઠેકાણા ના હોય. જો અહીં રહ્યા સિંહો. જો આ સાઈડ બર્ડ. વાવ, જો નેચરલી પાણી આવે જો અહીંથી ટીપે ટીપે. જો તમને બતાવું, જો પડે અંદર આ સાઈડ ને તળાવ ને એવું છે. મારે બધા આગળ થઈ ગયા. શિયાળું આખું વાઇલ્ડ લાઈફ ઓલામાંથી બન્યું. જો અહીં સિક્કા નાખેલા છે. એટલે જો અહીંયા રસ્તો આ સાઈડ બંને સાઈડથી. જો અહીંયા ભગવાન શિવની મૂર્તિ અને મસ્ત મજાનું પોન્ડ ફરતી કર તળાવ છે. અને જો વાવ, વેલ ને હંસ બંસ જો.